અમદાવાદમાં ફતેવાડીમાં દ્રશ્યમ ફિલ્મ જેવી હત્યા. પત્ની રૂબીએ જ પ્રેમી સાથે મળી પતિની કરી હતી હત્યા. પતિની હત્યા બાદ લાશના ટુકડા કરી રસોડામાં દાટી દીધા હતા. સમીર બિહારીની હત્યા કેસમાં કુલ 4 આરોપીઓ સામેલ હતા. રૂબીના પ્રેમી ઇમરાનની ધરપકડ, અન્ય આરોપીઓ ફરાર. હત્યારી પત્ની રૂબીની ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે શોધખોળ. સાહિલ, ફેજુ, રૂબી, ઇમરાન હત્યામાં હતા સામેલ. લગ્ન બાદ વારંવાર સમીર અને રૂબી વચ્ચે થતા હતા ઝઘડા.
એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે 3 મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યો, જેમાં જે સહ આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી.